ભરૂચ જિલ્લાનું યુવાધન નશાના રવાડે ના ચડે તે હેતુસર આવી નશાકારક ચીજવસ્તુઓની હેરાફેરી કરતા અને એનું વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માટે વડોદરા પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ સર સાહેબે સૂચના કરેલી અને તે આધારે ભરૂચ જિલ્લા પોલીસ વડા શ્રી મયુર ચાવડા સાહેબે ભરૂચ જિલ્લાના સ્થાનિક પોલીસ સ્ટેશનના થાણા શ્રીઓને અને એલસીબી એસઓજી ના ઇન્ચાર્જ અધિકારીઓને આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટે અને એના સાથે સંકળાયેલા ઈસમોને શોધી કાઢી એમના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સૂચના આપેલી તે અંતર્ગત ભરૂચ જિલ્લા એસઓજીના ઇન્ચાર્જ પીઆઈ શ્રી એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ એમના ટીમના માણસો આ બાતમી મેળવવાનું કામગીરી કરતા હતા એ દરમિયાન ગઈકાલે રાત્રિના એક બાતમી હકીકત મળેલી એક સ્કૂલ વાનમાં ચાવતથી ભરૂચ તરફ એક ઇસમ આવે છે અને એની સ્કૂલ વાનમાં એમડીનો જથ્થો છે તો એ હકીકત આધારે પીઆઈ શ્રી ચૌધરીના માર્ગદર્શન હેઠળ ત્યાં રહાડપુર નજીક વોચ ગોઠવવામાં આવેલી અને વહેલી સવારના એક ઇસમ આ સ્કૂલ વાન લઈને આવેલો અને એને રોકતા ચેક કરતા એમાં બાસઠ ગ્રામ જેટલો પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ જે ડ્રગ્સ સાથે પકડાયેલો છે એ ઈસમનું નામ પૂછતા એ પ્રકાશ અંબાલાલ પટેલ અને રહાડપુર ખાતે પકડાયેલો જણાય આવેલો છે સર જોડાયેલો એની પ્રાથમિક પૂછપરછમાં એ પોતે આમ આદમી પાર્ટી સાથે જોડાયેલો હોવાનું જાણવા મળેલું છે છે વધુમાં આ આ માણસ વડોદરાથી જથ્થો લાવેલો હોવાનું પણ તપાસમાં જણાવેલું છે પરંતુ એ અહીંયા કોના કોના માટે લાવેલો હતો એ બાબતે હાલ સુધી હજુ એને જણાવેલું નથી તો એ સંબંધમાં વધુ પૂછપરછ કરવા માટે એના આજે નામદાર કોર્ટમાં રિમાન્ડ મેળવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે એની સ્કૂલ વાન હોવાનું હાલ જણાઈ આવેલું છે એ સંબંધમાં હજુ હવે આગળ પૂછપરછ ચાલુ છે પકડાયેલા આરોપી પ્રકાશ પટેલ ની જડતી દરમિયાન એ જે સ્કૂલ વાન આ મુદ્દામાલ ડ્રગ્સ એમડી બાસઠ ગ્રામ કે જેની કિંમત છ લાખ વીસ હજાર જેટલી થાય છે તે પકડાયેલું તેની સાથે સાથે આ ડ્રગ્સ વજન કરીને વેચાણ કરવા માટે ડિજિટલ એક કાંટો પણ એની ગાડીમાંથી મળી આવેલો છે અને જે નાની નાની માત્રામાં આ ડ્રગ્સનું વેચાણ કરે અને એ ડ્રગ્સનું વેચાણ કરવા માટે જે કેરીબેગમાં ભરીને આપે એવી જીપલોગવાળી નાની પોલિથિન બેગ પણ વીસ એક જેટલી એની પાસેથી મળી આવેલી છે અને એની મારુતિ ગાડી એમ કરીને કુલ છ લાખ વીસ હજારનો ડ્રગ્સનો મુદ્દામાલ અને એનો મોબાઈલ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ સાત લાખને વીસ હજાર જેટલો મુદ્દામાલ એની પાસેથી મળી આવતા ગુનાના કામે કબજે કરવામાં આવેલો છે અને તપાસ હાથ ધરવામાં